ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં રહેશો? તો ચાલો, આજે નવો બ્લોગ પાછો ચાલુ થઈ ગયો છે. તો અત્યારે હવે જો મંદિરેથી નીકળી ગયા, માંડવો પૂરો થઈ ગયો, તો હવે જઈએ છીએ. હવે અમે અત્યારે તો વાળુગઢ જઈએ ચા પાણી પીવા, પછી જાશું રાજપરા. તો ચાલો, પહેલાં હવે ચા પાણી પી આવીએ. ચાલો, તમને ના જઈને મળાવીએ. તો બ્લોગમાં જોડાઈ રહેજો બધા. જો અમે કેટલા બધા જઈએ છીએ. આ જો બધા ટેમ્પો બાંધીને જઈએ છીએ રાજપરા અને ભોળાદ ને બધે. જો આ અમારા બધા ભાઈ, જીજાજી, આય ભાઈ, કાકા કાકી, અમારા બેન, આ અમારા ભાઈ ભાભી, અમારા ઢીંગલું બધા. જો મમ્મી પપ્પા આગળ બેઠા છે. તો નીકળી ગયા છે અહીંથી અમે. જો હવે તો હવે ચાલો, વાળુગઢ જઈને તમને મળાવીએ. હા, તો ફાઇનલી હવે ચા પાણી પીને નીકળી ગયા છે. તો હવે રાજપરા જવા માટે તૈયાર થઈ ગયા છે. તો બધા જો હવે ટેમ્પામાં બેસી ગયા છે. જો બતાવું તમને બધા, જો અહીં બધા બેસી ગયા છે. હવે તૈયાર બ્યાર થઈને અમે ઢીંગલા બેન આવી લીધા. જો બેસીએ છે. હવે આ ગામમાંથી નીકળીએ. હવે સીધા હવે તમને રાજપરા જઈને મળીએ હવે બધા. ચાલો, હવે રાજપરા સીધા.
પીવા માંડો ત્યારે પીવાની હોય. કઈ પીવી તારે? તારે કઈ પીવી? તારે કઈ પીવી? હા? આવો લઈ લો. બીજી મને દેવાની છે. હવે કોણ દેવાનું?
અહીં બે અહીંયા હાલ ને.
હવે તો બાપા રે.
હવે નહીં રડે.
મને મૂકું મને.
સુનિલ તો પી ગયો. પીધી ને?
મને.
તો હબ હોય તો હબ ખાલી કરો એ.
મને મને
મારા પાસે તો છે.
અમારી.
હવે આ કોની છે? હા.
તો ફાઇનલી હવે રાજપરામાં પહોંચી ગયા છે. તો ચાલો, તમને ખોડિયારમાંના દર્શન કરાવું. ચાલો બધા. આ જો મંદિરમાં અંદર જવાનો ગેટ, મેઇન ગેટ, શ્રી મંદિર શ્રી ખોડિયાર માતાજીનું મુખ્ય દ્વાર. રાજપરા પોગી ગયા છે. ચાલો, ખોડિયારમાંના દર્શન કરાવું તમને. ગેટમાં અંદર પોગી ગયા છે. જો આ જ્યાં નાસ્તા ને બધું મળે છે ખરીદી માટે, નાના બેબલા માટે બધું મળે. બધા આવી ગયા છે એટલે ખબર જ હશે. આ તો હું તોય જણાવી દઉં તમને બધાને. માં ખોડી ખોડિયારનો ભેળિયો. તો ચાલો, તમને દર્શન કરાવું અંદર હો. તો ચાલો, મંદિરમાં અંદર એન્ટ્રી થઈ ગઈ છે. તો પ્રસાદ પ્રસાદ લઈ લીધો છે થોડો. તો પ્રસાદી લઈ લીધી છે, ચુંદડી લઈ લીધી છે. તો થોડા ફોટા પાડી લઈએ હવે. તો બધા ફોટા પાડે છે, તો અમે પણ થોડા ફોટા પાડી લઈએ, પછી અંદર દર્શન કરાવીએ તમને બધા માતાજીના ખોડિયારમાંના. તો ચાલો, પહેલા થોડા ફોટા પાડી લઈએ. ચાલો, પછી દર્શન કરાવીએ.
ચાલો, અંદર એન્ટ્રી થઈ ગઈ છે. હવે તમને હવે વહેલા વહેલા દર્શન કરાવીએ માતાજીના. તો અહીંયા જો ચેકિંગ થાય છે. ફોન લઈ જવાની મનાઈ છે, તો દર્શન નહીં થાય. હવે તમે ત્યાંથી યાદ કરી લેજો મા ખોડિયારને. જય માતાજી. આ તો દર્શન કરવાની તો મનાઈ નથી, પણ વિડીયો ઉતારવાની મનાઈ હતી. તો ચાલો, પ્રસાદી ખાઈ લે લાપસીની. જય માતા, જય માતા, જય મોગલ, જય મોગલ. તો ચાલો, પ્રસાદી લઈ લીધી છે. હા, ખોડિયારનું એક બીજું પણ મંદિર છે, ત્યાં દીવા કરે છે બધા, અગરબત્તી. ખોડિયારમાંના દર્શન કરી બધા. જય માતાજી બધાને, જય. ચાલો, હવે આગળ મળીએ ભોળા જઈને. હવે અહીંથી સીધા ભોળા જઈએ છે, તો ભોળા તમને સુરાપુરા દાદાના દર્શન કરાવીએ. ચાલો બધા ભોળા. મારા ખોડિયારની તાતણીયા ધરેનું તળાવ તો તમને દેખાડવાનું ભૂલાઈ જ ગયો. તેમને દર્શન કરાવું તમને આ તળાવના. જો બધા, આ વાવ છે. આ મજો બધા સિક્કા નાખે છે, સોની નોટ પણ નાખે છે, પૈસા જ નાખે. જો હું બતાવું. તો ચાલો, હવે સીધા ભોળા જઈને મળીએ તમને.
ફોટા પાડવાનું.
મેં તાપણા ઓલો હું કે ટેમ્પામાં તાપણું બાંધ્યું છે, તે છૂટીને ઉડી ગયું છે, તે પાછા બાંધે છે અમારા ભાઈ. જો બિચારા બંધાતું નથી તોય બાંધે છે. તો અમારા એ નખરા કરે છે આ બેબલી, આ ઢીંગલી ઉદાડી. પવન જ એટલો છે ને તે રહેતું જ નથી. હવે ભોળા જાય છે, ભોળા સુરાપુરા દાદાના દર્શન કરાવીએ તમને. તો ચાલો બધા ભોળા જ મળીએ આપણે.
તો ફાઇનલી હવે અમે પોગી ગયા છે ભોળાદ. તો હવે તમને સુરાપુરા દાદાના દર્શન કરાવ્યા. જે અહીંયા પાર્કિંગમાં ટેમ્પો મેકો છે, હજી બધા ઉતરીએ છે. જો આટલા જણા ઉતરી ગયા, અડધા જો આમાં હજી પડ્યા છે, એ બધા ઉતરે છે હજી. આ દાદાનું મંદિર દેખાય છે તમને? ચાલો તમને બધાને દર્શન કરાવું. ચાલો બધા મારી જોડે દર્શન કરવા. તો ફાઇનલી પોગી ગયા છે મંદિરે દાદાના, તો તમે બધા દર્શન કરી લ્યો. ચાલો દર્શન કરાવું. મારી માં મોગલના બી દર્શન કરી લ્યો. મારી માં મોગલ ભગુડાવાળી. તો ચાલો આગળ મળીએ હજી પાછા. ચાલો તમે બધા હવે દર્શન કરી જ લીધા છે અને અમે પણ દર્શન કરી લીધા છે. તો હવે બહાર નીકળ્યા છે. તો હવે અહીંયા શ્રીફળ ફોડે છે બધા. અહીંયા શ્રીફળ ફોડવાનું પણ મશીન આવી ગયું છે. જો આ બધા શ્રીફળ ફોડવા આ મશીન છે, કેમ કે હાથે ના ફોડવા પડે એટલે મશીન આવી ગયું હવે. ને હવે જઈએ છે ટેમ્પો બાજુ. તો હવે પાછા ઘરે નીકળવાનું. ઘરે નીકળીએ કે હવે બીજા ધામમાં જઈએ હવે નક્કી નહીં. તો હરણે જવાનું છે. તો હજી હરણેશ બુટ ભવાની માના મંદિરે જવાનું છે. તો ચાલો તમને બુટ ભવાની માના દર્શન કરાવીએ. ચાલો બધા હવે મારી જોડે. ઓર તો ફાઇનલી હવે અમે હરણેશ પહોંચી ગયા છે. તો ચાલો તમને દર્શન કરાવું બુટ ભવાની માના. જો આ મંદિર દેખાય છે તમને, જો પાછળ. તો આ બધા જો અહીં ઊભા છે હજી ને અડધા વહી ગયા છે આગળ. તો ચાલો તમને દર્શન કરાવું બુટ ભવાની માના. અમારા કુળદેવીમાં છે બુટ ભવાની. ચાલો બધાને દર્શન કરાવું. ચાલો બધા દર્શન કરી લો, કેમ કે અંદર તમને નહીં કોઈને ફોટો પાડવાની મનાઈ છે, વિડીયો કે ફોટો પાડવાની. તો બધા દર્શન કરી લેજો. અમારા ભાઈ જો બે વિડીયો બનાવે છે.
અંદર નહીં.
હા ભાઈ, અહીંયા બંધ કરી દઉં ને હમણાં.
બંધ કરી દીધું.
હાલો દર્શન કરી લ્યો, હું પણ દર્શન કરી લઉં. જય માતાજી બધાને. તો ફાઇનલી હવે દર્શન કરી લીધા છે અને કે બહાર ઘડીક આરામ કરવા બેઠા છે, કેમ કે અહીંયા ટાઢો પવન મસ્ત આવે છે. તો હવે આરામ કરીએ ઘડીક, પછી નીકળશું. અહીંયા આશ્રમ મસ્ત છે, રહેવા અને સુવાની બધી સુવિધા છે. તો અમે થોડીક વારમાં નીકળશું. હવે દર્શન બર્શન કરી લીધા છે. તો ચાલો હજી આગળ ક્યાં છે હવે ખબર નહીં, પણ આગળ જઈએ ને તમને બતાવી કઈ જગ્યાએ જઈએ. ચાલો બ્લોકમાં જોડાઈ રહેજો. લીલું હા કિલો.
બધા અત્યારે બેસી ગયા છે બુટ ભવાનીના મંદિરે.
તો હવે ફાઇનલી જો અહીંયા ગણપતિ દાદાના મંદિરે પહોંચી ગયા છે. ગણેશપુરા અરણેશની બાજુમાં આવેલું છે ગણેશપુરા મંદિર. તો ચાલે તમને ગણપતિ દાદાને દર્શન કરાવીએ. નાસ્તા એ બટેટા ભૂંગળા, હા, ચટપટી.
આમ.
ચાલો તમને ગણપતિ દાદાના દર્શન કરાવીએ હમણાં. આ જો એનો ગેટ આવી ગયો છે, શ્રી ગણપતિ મંદિર, ગણપતિપુરા કોટ. તો ચાલો તમને અંદર દર્શન કરાવું. ચાલો બ્લોગમાં જોડાઈ રહ્યો, હું દર્શન કરાવું તમને. જો આ ગણપતિ દાદાના દર્શન કરી લો બધા, કેમ કે અંદર વિડીયો ઉતારવાની મનાઈ છે, એટલે અહીંથી બહારથી તમને દર્શન કરાવી દઉં. જો દર્શન કરી લો બધા. હવે અંદર અમે દર્શન કરી લઈએ.
અમે ગેટ
જો ચાલો અમે બી દર્શન કરી લઈએ, બ્લોગમાં જોડાઈ રહેજો. તો ફાઇનલી હવે દર્શન કરીને નીકળી ગયા છે હવે ગણેશપુરાથી ને પ્રસાદી લઈ લીધી છે લાડવા. તો ચાલો હવે ઘરે જઈએ. હવે ઘરે સીધું જવાનું છે. હજી તો બસ પકડવાની બાકી છે, હજી બસ તો પકડી નથી. હજી જોઈએ હજી બસ મળશે કે નહીં, હજી જોઈએ, વાટ જોઈ જોઈએ, કારણ કે અટાણ તો હવે ટેમ્પો વહી જશે. તો હવે જોઈએ હવે આગળ તમને બ્લોકમાં કે ક્યાં જઈએ, કઈ રીતના જવું. હવે ચાલો હવે બ્લોકમાં જોડાઈ રહેજો. તો ફાઇનલી હવે અમે વટામણ ચોકડી પોગી ગયા છે. તો હવે બસની વાટે બેઠા છે. થેલા બેલા બધું પેક થઈ ગયું છે, થેલા અહીંયા મેકા છે. હવે બસની વાટે છે, જો બસ આવે એટલે બેસી જાય. તો બસની વાટે છે, પછી બસમાં બેસી જાય એટલે તમને બતાવ્યું ને સીધા પછી હવે ઘરે. ચાલો મળીએ પાછા. તો ફાઇનલી હવે બસ મળી ગઈ છે, તો બસમાં બેસી ગયા છે બધા હવે. તો જો બધા હુઈ ગયા છે બધે, અડધા તો જો બધા હુઈ ગયા. આમાં ઢીંગલી બધા અલગ અલગ સોફામાં હુઈ ગયા હતા એની રીતે. તો હવે બધા હવે ઘરે પહોંચીને પછી બ્લોગને એન્ડ કરશું. અત્યારે બ્લોગમાં રહેજો. તો ફાઇનલી હવે ઘરે પહોંચી ગયા છે હવે. તો હવે હોવાની તૈયારી કરી નાખી છે, ગાદલા બદલા પથરાઈ ગયા છે. તો હવે હોઈ જાય હવે ને બ્લોગને હવે એન્ડ કરીએ છીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આવા નવા બ્લોગ જોવા હોય તો અને આનાથી પણ સારા જોવા હોય, જેવા જોવા હોય એવા કોમેન્ટ કરી દેજો, એટલે અમને એવા બનાવવાની ખબર પડે. તો બધાને બાય બાય. ચાલો બ્લોગને લાઈક કરી દેજો, કોમેન્ટ અને શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સારું, બાય બાય બધાને.